ઉપલેટા માનવ સેવા ટ્રસ્ટ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ રાજકોટ જિલ્લાના ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ અને રણછોડ દાસ આશ્રમ દ્વારા સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રણછોડ દાસ આશ્રમ અને ડોક્ટર દ્વારા કુલ બસો સાહીઠ દર્દીઓને તપાસવામાં આવ્યા હતા જેમાંથી તેતાલીસ દર્દીઓના ઓપરેશન માટે રાજકોટ મોકલવામાં આવ્યા હતા આ કેમ્પના આજના ભોજન પ્રસાદ તથા કેમ્પના મુખ્ય દાતા શ્રી તરીકે સ્વર્ગસ્થ દીપક કુમાર પુંજાભાઈ વરૂના કેમ્પ રાખવામાં હતો પુંજાભાઈ વરુ અને વરુ પરિવાર દ્વારા કેમ્પ યોજાયો હતો કુંજાભાઈ વરુ અને પરિવાર દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ હતો તેમજ આવેલ દરેક દર્દીઓને ભોજન પ્રસાદ માનવ સેવા ટ્રસ્ટ અન્નક્ષેત્રના ત્રસોડે દાતાશ્રીના સહયોગથી ભોજન પ્રસાદ વ્યવસ્થા રાખવામાં આવી હતી આ કેમ્પમાં માનવ સેવા ટ્રસ્ટ સાથે સંકળાયેલા સભ્ય આ કેમ્પમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પનું સંચાલન માનવ સેવા ટ્રસ્ટ અન્ય ક્ષેત્રના સંસ્થાપક શ્રી લાલજીભાઈ રાઠોડ આનંદભાઈ બાવરિયા દિન સાહેબ કણસાગરા સંજયભાઈ માંકડિયા કિશોરભાઈ ભલાણી ગોવિંદ ધામેશા કેશોર બાપા સિંહોજિયા અસ્મિતાબેન મરાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પને સફળ બનાવવા ભારે મત ઉઠાવી હતી આ કેમ્પમાં ખાસ કરીને રાજકોટથી ખાસ પધારેલા દિન સાહેબ

અને કુદરતે આજના આ કેમ્પના ફૂલ ડે તો ફૂલ ની પાકો છે જે પણ કુદરતે આપેલું છે એમાં જે દાતા બનવાનો મોકો જે માનવ સેવા આપેલો છે તો આ તક માનવ સેવા પર છે અને પણ ભગવાન પ્રાર્થના કરું છું આ આવા સેવા અને ખાસ કરીને આજનો જે આ કાર્યક્રમ છે એ મારા મોટા પુત્ર સરવાસ ની યાદમાં આજનો આ કાર્યક્રમ

આજે રોજ કેમ્પ ખાતે જે દર્ધારા સ્વાગત અમારા પૂજાવાયરલ અને તેમનો છેસ્તે પૂજાવાયરલ પૂજા માનવ સેવા કેમ્પનું આ સદર રૂપીતા કેનું આયોજન ક્યારેક જરૂર પડે તો વરસાદ કે પણ માનસ ટ્રસ્ટમાં કાંઈ પણ જરૂર પડે તો અમે ખૂબ જ સરસ લઈએ પણ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા વિના મૂલ્યે ટીફિન સેવા જેમની ટીફિન સેવા છે હોસ્પિટલમાં કોઈ ડિલેવરી વાળી હોય તો એમની સેવા પૂરી પાડવી એ સિવાયની કોઈ પશુ હોય એ સેવા છે એ સિવાય બહેનોને વિનામૂલ્યે ટ્યુશન બાળકોને ટ્યુશન ક્લાસીસ ચલાવે છે અને વિનામૂલ્યે સીવન ક્લાસીસ તેમજ ચલાવવામાં આવે છે માનવ સેવા દ્વારા ખૂબ જ સરસ અલગ અલગ પ્રવૃત્તિઓ ચલાવવામાં આવે છે અને અમે લોકો બધા સાથે મળીને વિના સાથે સરસ મજાની સેવા કરીએ છીએ આજ રોજ આજ રવિવારના દિવસે સોળ તારીખના દિવસે ભાઈ બહેનોને છે પરીક્ષા પાસ સરસ રીતે શીખી ગયા છે પ્રમાણપત્ર પણ બધા આગેવાનો હસ્તે આપવામાં આવ્યા છે આવી જ રીતે માનવ સેવાની જ્યારે જ્યારે જરૂરિયાત પડે ત્યારે અમે લોકો પણ આમિષ્ટ તૈયાર છીએ અને બીજા સમાજના લોકો પણ તૈયાર રહે અને સેવામાં યોગદાન પોતાનું આપે અસતું જય હિન્દ